નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 2, વિષય કલ્લોલ. આજે આપણે નવો પાઠની શરૂઆત કરશું, એટલે કે સાતમો પાઠ, આમ પણ હોય. ચલો, પાઠ્યપુસ્તકમાં આ પાઠ વિશે આપણે સમજ્યા હતા. હવે આજે આપણે આઈડલમાં સમજશું. સૌપ્રથમ તમને અહીં સરસ મજાનું ગીત આપેલું છે. જુઓ જોઈને ડોસા અને દાઢીનું ગીત અહીં શિક્ષકની મદદથી સાંભળો અને ગાઓ. હું અહીં ગાઉં, તમારે પણ ઘરે ગાવાનો પ્રયત્ન કરવાનો રહેશે. ચાલો ગાઈએ ગીતડું. 1.5 ફૂટની દાઢી ને 4 ફૂટની ચોટલી, ગધા ઉપર બેસે ડોસો માથે મૂકી પોટલી. ઠસ ઠસ જાય ફસફસ થાય, ચોટલીના ઝૂલામાં બેસી પંખી ગીતો ગાય. ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર, ગધાની પૂંછડી લાંબી લસ, ટાઢે ધ્રુજે થર ઠસ. ચાલો, રમણલાલ સોનીએ લખેલું આ બાળગીત છે. જે આવું સરસ મજાનું બાળગીત તમને અહીં આપેલું છે, તમારે ઘરે ગાવાનું છે. ચલો, અહીં તમને એમ કહેવામાં આવ્યું છે કે 1.5 ફૂટની દાઢી અને 4 ફૂટની ચોટલી છે ડોસાની, અને ડોસો ગધા ઉપર બેસીને માથે પોટલી મૂકીને જાય છે, ત્યારે એની ઠસ ઠસ થાય ને ફસફસ થાય, એની પોટલી ઠસઠસ ને ફસફસ થતી જાય છે. અને ત્યાર પછી ચોટલીના ઝૂલામાં બેસીને પંખીડાઓ ગીતો ગાય છે. ચોટલી ઉડે ફર ફર અને દાઢી ઉડે સર સર. ચોટલીનો અવાજ ફરફર થાય છે અને દાઢી તો કે સરસર થાય છે. ગધાની પૂંછડી લાંબી લસ અને પોતે ટાઢીમાં ધ્રુજે છે થર ઠસ. ગધેડો છે એ ટાઢે ધ્રુજે છે. હવે અહીં તમને બાળગીત આપવામાં આવેલું છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. ચાલો સમજીએ. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરી સાચાની નિશાની કરો. ગધેડા ઉપર કોણ બેઠેલું છે? તો ગધેડા ઉપર ડોસો બેઠેલો છે. હવે ગધેડા ઉપર બેસેલા ડોસાના માથે શું મૂકેલું છે? તો એની માથે પોટલી છે. ત્યાર પછી ત્રીજું, ચોટલીના ઝૂલામાં બેસી કોણ ગીત ગાય છે? તો પક્ષીઓ ગીત ગાય છે. હવે એના પછી સાચા ખોટાની નિશાની કરો. આપેલા વાક્યોમાંથી સાચું છે કે ખોટું તેની નિશાની આપણે કરવાની રહેશે. સૌથી પહેલું, ડોસાની દાઢી અને ચોટલી કરતાં લાંબી છે. ચલો, ડોસાની દાઢી રહી ચોટલી કરતાં લાંબી નથી, કારણ કે ડોસાની દાઢી છે એ 1.5 ફૂટની છે અને જ્યારે ચોટલી છે એ 4 ફૂટની છે, તો એ લાંબી કહેવાય નહીં. તો અહીં આપણે ખોટું કરશું.
હવે ડોસો ગધેડા પર બેઠો છે, તો સાચું, ગધેડા ઉપર બેઠેલો છે. હવે ગધેડાની પૂંછડી લાંબી લસ છે, તો એ પણ સાચું, એની પૂંછડી લાંબી હતી. હવે અહીં પ્રશ્ન 3, ખાલી જગ્યાઓ પૂરો. સૌથી પહેલી ખાલી જગ્યા, ડોસાને ખાલી જગ્યા ફૂટની દાઢી છે. તો ડોસાને કેટલા ફૂટની દાઢી છે? તો 1.5 ફૂટની દાઢી છે. તો અહીં પહેલી ખાલી જગ્યામાં 1.5. ત્યાર પછી ડોસાને 4 ફૂટની ખાલી જગ્યા છે. તો ડોસાને 4 ફૂટની શું છે? ચોટલી. તો અહીં આપણે લખશું ચોટલી. હવે ખાલી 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 જગ્યા થાય ફસ ફસ થાય, ત્યારે આપણે કાવ્યમાં આવેલું હતું કે ઠસ ઠસ જાય ફસ ફસ થાય, તો અહીં આપણે લખશું ઠસ ઠસ. હવે ચોથું, ચોટલી ઉડે ફર ફર, દાઢી ઉડે સર સર. ચોટલી ઉડે એમાં પહેલી ખાલી જગ્યામાં ફર ફર કરશું અને બીજી ખાલી જગ્યામાં સરર કરશું. ચલો, હવે ત્યાર પછી અહીં તમને અજબ ગજબના સમાચાર આપેલા છે, જે વાંચીને તમને હસવું આવશે એવા હાસ્યના સમાચાર આપેલા છે. ચાલો આપણે વાંચી અને થોડુંક રમૂજી સાથે હસી લઈએ. વડોદરામાં ખૂબ તાપ પડ્યો, તળાવમાં લાગી આગ. તળાવમાં આગ લાગે ન લાગે, પણ અહીં હાસ્ય સમાચાર છે. પછી પાણી સુકાવા લાગ્યું અને બધી માછલીઓનો જીવ બચવા ઝાડ પર ચડી ગઈ. ચાલો, લાલાભાઈના લગ્નમાં થાળીમાંથી લાડુ ઉડ્યા અને લાલાભાઈના ઘરમાં ઘૂસી ગોદડા ઓઢીને સૂઈ ગયા. પોપટે પૃથ્વીની ચાર ગડી કરી વિમાનમાં મૂકી, પછી વિમાનને પાટા ઉપર દોડાવી મૂક્યું. આવતીકાલે શાળામાં પાંદડાની પૂરી પાણીમાં તળી તળીને સૌને પેટ ભરીને જમાડવામાં આવશે. કોઈ પણ બાળક પોતાના પેટે ઘરે ભૂલીને આવવું નહીં. અમદાવાદમાં રૂપિયાનો વરસાદ વરસ્યો. રૂપિયા લેવા સૌ ફાટેલી થેલી લઈને દોડ્યા. બે કીડીઓએ રસોઈ બનાવી અને હાથીને જમાડ્યા. હાથીભાઈ જમીને લીમડા પર ચડી પાંદડા પર સૂઈ ગયા. ભારે વરસાદથી સાબરમતીનું પાણી પતંગ હોટલ પર પહોંચ્યું. બધાએ પોતપોતાના રૂમાલની હોડી બનાવીને બેસી ગયા. મગન કાકાના ધાબા પર સૂરજ દાદા ઉતર્યા. તેમના તાપથી ધાબા પર સૂકવેલા બધા પાપડ શેકાઈ ગયા. પાપડ ખાઈને ધાબા પર સૂકવેલી મગન કાકાની ટોપીમાં બેસી સૂરજ દાદા પાછા પહોંચી ગયા. ચલો, આ વાંચીને તમને હસવું આવશે, તો તમારે ઘરે વાંચીને.
હવે ત્યાર પછી વાર્તા ગોરિયો ગુમ. અહીં તમને આપણે પાઠ્યપુસ્તકમાં ગોરિયો ગુમની વાર્તા જ સમજ્યા હતા. સોમાભાઈને બે બળદ હતા, કારિયો અને ગોરિયો. એમાંથી ગોરિયો તો કે ગુમ થઈ જાય છે. પછી છેલ્લે તેમની સોમાભાઈની પત્ની જ્યારે રોટલા વણે છે ત્યારે એને રોટલામાંથી જે રોટલાની કોપટી નીચેથી એની છોકરી જ્યારે ખાવા બેસે છે ત્યારે એને કોપટી નીચેથી ગોરિયો જોવા મળે છે. આ એક હાસ્ય અને રમૂજ પ્રકારની એક વાર્તા હતી જે આપણે આગળ પાઠ્યપુસ્તકમાં સમજ્યા હતા. હવે આપણે એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. ગોરિયો ગુમની વાર્તા સાંભળો અને વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આપણે હવે પ્રશ્નોના જવાબ લખશું. નીચેના પ્રશ્નો માટે ઉત્તર સાચો વિકલ્પ પસંદ કરીને રાઈટની નિશાની કરવાની છે. ચાલો, સોમાભાઈ કોણ છે? તો કે સોમાભાઈ ખેડૂત છે. હવે સોમાભાઈ પાસે કેટલા બળદ હતા? તો સોમાભાઈ પાસે બે બળદ હતા, કારિયો અને ગોરિયો. તો અહીં આપણે લખશું બે. માર્ચ મહિનો બેસતા ખેતરમાં શું વાવવાનો સમય આવ્યો? તો કે બાજરી. સોમાભાઈએ શું વાવ્યું હતું? બાજરી. એટલે માર્ચ મહિનો બેસતા એને બાજરીનું વાવેતર કર્યું હતું. હવે કેવા રોટલા તૈયાર થયા? તો કે ગરમા ગરમ રોટલા તૈયાર થયા હતા. ત્યાર પછી સૌની થાળીમાં કોણે એક રોટલો મૂક્યો? તો કે સોમાભાઈની પત્ની છે, એનું નામ હતું રેવાબહેન. એને સૌની થાળીમાં એક રોટલો મૂક્યો. હવે આપેલા વાક્યોમાં વાક્યો ચકાસીને સાચા કે ખોટાની નિશાની કરો. અહીં તમારે ખરા ખોટા કરવાના છે. ચાલો, સોમાભાઈ તેમના બળદને ખૂબ મારે ને મારે, તો ખોટું. તે એમના બળદ તેમને ખૂબ જ વહાલા હતા, તે ક્યારેય મારતા ન હતા. હવે વાવણી માટે પહેલાં ખેતર ખેડવું પડે, તો સાચું, પહેલાં ખેતરને ખેડવું પડે. સોમાભાઈએ જાગીને જોયું તો બે બળદમાંથી એક બળદ ગાયબ, તો સાચું, ગોરિયો હતો એ ગાયબ થઈ ગયો હતો. હવે ચોથું, સોમાભાઈનો બળદ ભાગીને જંગલમાં જતો રહ્યો, તો ખોટું, તે ભાગ્યો ન હતો, તે ઘરે રોટલામાંથી નીકળ્યો હતો. જૂની બાજરીના પહેલાં રોટલા તૈયાર થયા. હવે જૂની બાજરી હતી એના સૌપ્રથમ પહેલાં રોટલા એ લોકોએ તૈયાર કર્યા, તો કે ખોટું. કેમ? તો કે નવી બાજરીના રોટલા તૈયાર કર્યા હતા ત્યારે એમાંથી ગોરિયો નીકળ્યો હતો. હવે અહીં તમને એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે, જેમાં સોમાભાઈ, તેમની પત્ની રેવાબહેન અને તેમની છોકરી ત્રણેય જમવા બેઠા હોય છે. ત્યારે રેવાબેન જ્યારે એને રોટલો પીરસે છે ત્યારે એમની છોકરીના રોટલામાંથી તો કે જ્યારે એક કોપટી ઉખાડે છે ત્યારે એમાંથી એને ગોરિયો જોવા મળે છે. તો આ એમનું ચિત્ર છે. હવે પ્રશ્નોના જવાબ.
નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર લખો. શું કીધું છે તમને? સોમાભાઈના બળદોના નામ શું હતા? એટલે કે એમના બળદના નામ શું હતા? તો સોમાભાઈના એક બળદનું નામ ગોરિયો અને બીજા બળદનું નામ કાળિયો હતું. હવે બીજું, વાવણી પહેલાં શું કરવું પડે? તો ખેતરમાં વાવણી કરતાં પહેલાં ખેતરને ખેડવું પડે. ત્યાર પછી ત્રીજું, અડધું ખેતર ખેડીને સોમાભાઈએ શું કર્યું? તો અડધું ખેતર ખેડીને સોમાભાઈએ ભાતું ખાઈને આરામ કરવા સૂતા. બપોરનું જે હોય ભોજન એને આપણે ભાતું કહેતા હોય, તો ભાતું ખાઈને આરામ કરવા તે સૂતા. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ખેડૂતે જાગીને શું જોયું? તો ખેડૂતો જાગીને જોયું તો તેના બે બળદમાંથી એક બળદ ગાયબ, એટલે કે ગોરિયો ગાયબ થઈ ગયો હતો. ત્યાર પછી પાંચમું, બાજરી વાવી, બાજરી ઉગીને મોટી થઈ છતાં ગોરિયો મળ્યો નહીં, ના કે ના? ચલો, તો જ્યારે એની બાજરી ઉગીને મોટી થઈ હતી ત્યાં સુધી એને ગોરિયો નહોતો મળ્યો, તો અહીં આપણે હા લખશું. ત્યાર પછી છઠ્ઠો, પાકી ગયેલી બાજરી ઘરે લાવતા પહેલાં તેને શું કર્યું? પાકી ગયેલી બાજરીને જ્યારે એ લોકો ઘરે લાવ્યા તે પહેલાં એને શું કર્યું હતું? તો પાકી ગયેલી બાજરી ઘરે લાવતા પહેલાં બાજરીના ડુંડા લણ્યા, ડુંડામાંથી દાણા છૂટા પાડ્યા, ત્યાર પછી ચણાએથી એને ચાળ્યા, એટલે કે ચારણીથી એને ચાળવા જે પડે તે ચાળ્યા. ત્યાર પછી એને કોથળામાં એટલે કે ઠેલીમાં ભર્યા, તેના પછી રોટલા કોથળામાં ભરીને ઘરે લાવ્યા. ચલો, ત્યાર પછી રોટલા બનાવતા પહેલાં શું કરવું પડે? તો રોટલા બનાવતા પહેલાં બાજરીને તો પહેલાં તો આપણે સાફ કરવી પડે, ત્યાર પછી આપણે એને ઘંટીએ દળાવવા જતા હોય, પછી દળેલો લોટ જે દળીને લઈ આવી એને ચારવો પડે, પછી લોટને બરાબર માપસર એમાં પાણી ને મીઠું ઉમેરીને લોટને અસલ મજાનો બાંધીને તૈયાર કરવો પડે અને ત્યાર પછી રોટલા ઘડી ચૂલા ઉપર એને શેકી ત્યારે રોટલા તૈયાર થતા હોય છે. હવે છેલ્લું, ગોરિયો રોટલાને બદલે ક્યાંથી મળ્યો હોત તો તમને ગપ્પુ જ લાગ્યું હોત? ચલો, આ જેમ રોટલામાંથી ગોરિયો બળદ નીકળ્યો એના બદલે કેવી કેવી જગ્યાએથી નીકળ્યો હોત તો તમને દાંત જ આવત અને એક હાસ્ય એટલે કે ગપ્પુ જ લાગત. તો આ સિવાય તમે લખી શકો કે ગોરિયો રોટલાને બદલે બાજરીના કોથળામાંથી નીકળ્યો હોત તો પણ ગપ્પુ જ લાગત, અથવા ઘરઘંટીમાંથી નીકળ્યો હોત તો પણ ગપ્પુ જ લાગત. આવી રીતે અન્ય એવી જગ્યાએથી નીકળ્યો હોત જેના દ્વારા આપને ગપ્પુ જ લાગે.
ચલો, ત્યાર પછી નીચેના વાક્યોને ક્રમમાં ગોઠવવાના છે. અહીં તમને એક જ વાક્ય આપ્યું છે, બીજું વાક્ય 10 વાક્યો છે જે બીજા પેજ ઉપર આપવામાં આવેલા છે. તો સૌ પ્રથમ પહેલાં એમાં બાજરીના દાણા છૂટા પાડ્યા તે નહીં આવે. સૌ પ્રથમ પહેલું વાક્ય હશે, ગામમાં સોમાભાઈ રહે. ત્યાર પછી આપણે ગોતીને એના આધારે વાક્યોને ક્રમ આપવાના છે. ત્યાર પછી બીજો ક્રમ આવશે, માર્ચ મહિનો આવ્યો. ત્યાર પછી ત્રીજું વાક્ય, સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. આપણે યોગ્ય ક્રમમાં એને ગોઠવતા જાશું. ચોથું વાક્ય, બે બળદમાંથી ગોરિયો ગાયબ. ત્યાર પછી પાંચમું, ખેતરમાં બાજરી વાવી. છઠ્ઠું, બાજરી પાકી ગઈ. ત્યાર પછી બાજરીના દાણા છૂટા પાડ્યા. અને આઠમું, બાજરાનો રોટલો તૈયાર થયો. ત્યાર પછી નવમું, સૌ સાથે જમવા બેઠા. અને છેલ્લે 10મું એટલે કે ગોરિયો રોટલામાં બેઠો હતો. ચલો, આવી રીતે આપણે એને ક્રમ આપીને યોગ્ય ક્રમમાં લખવાના છે. તમને ન સમજાય તો તમે પાઠ્યપુસ્તકમાંથી શોધીને પણ ક્રમ આપી શકો. અહીં મેં તમને 1થી 10 ક્રમમાં ગોઠવેલા છે. હવે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. સૌથી પહેલું, ખાલી જગ્યા મહિનો આવ્યો, બાજરી વાવવાનો સમય થયો. ચલો, જૂન, જુલાઈ કે માર્ચ? તો અહીં આપણે લખશું માર્ચ. ત્યાર પછી બીજું, ખેતરમાં ખાલી જગ્યા જ હતો, ગોરિયો કે કાળિયો? તો ગોરિયો તો ગુમ થઈ ગયો હતો, તો ખેતરમાં કાળિયો હતો. ત્રીજું, સોમાભાઈએ પોતાનું ખેતર ખેડવા ખાલી જગ્યા લઈને ગયા, તો પોતે બળદ લઈને ગયા હતા. હવે સોમાભાઈ ખાલી જગ્યા ખાઈને આરામ કરવા સૂતા, તો ભાતું, ભાતું ખાઈને પોતે આરામ કરવા સૂતા. કોથળામાંથી ખાલી જગ્યા કાઢી, તો કોથળામાંથી મકાઈ કે બાજરી? તો કોથળામાંથી બાજરી કાઢી. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો, અહીં સુધીનું તમારે આઈડલમાં હોમવર્ક લખવાનું રહેશે અને જે હોમવર્ક તમે લખો છો તેના ફોટા પાડીને સ્કૂલના મોબાઈલમાં તમારે ફોટા મોકલવાના રહેશે. અહીં સુધીનું તમે જે આપણે વિડીયોમાં સમજાવ્યું તે તમારે આઈડલમાં પૂરીને તમારે હોમવર્ક કરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.